ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન padmini ba vala ફરી એકવાર વિવાદોમાં આવ્યા છે. Padmini ba Valaના દીકરાએ રાજકોટ ખાતે એક જાહેર ગરબા કાર્યક્રમમાં હાજરી આપીને તે દરમિયાન છાવા ફિલ્મના ડાયલોગ સાથે સીન સપાટા કર્યા છે, જેમાં તેમના દીકરાએ કમર પર રિવોલ્વર જેવું હથિયાર રાખીને વિડીયો બનાવ્યો હતો અને હવે આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને આ વિવાદ સામે આવ્યા બાદ પદ્મિ padmini ba Valaના સુપુત્ર સત્યજીત દ્વારા માફી પણ માંગી લેવામાં આવી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી padmini ba vala ફરી એકવાર વિવાદોમાં આવ્યા છે. આખી ઘટના એમ છે કે રાજકોટના અટલ સરોવર ખાતે યોજાયેલા અર્વાચીન રાસોત્સવમાં આયોજન થયું હતું, જ્યાં padmini ba vala તેમના પુત્ર સાથે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાસ ગરબાની ધમાલ ચાલી રહી હતી ત્યારે તેમના પુત્રએ કમર પર રિવોલ્વર જેવું હથિયાર રાખીને છાવા ફિલ્મના ડાયલોગ સાથે વિડીયો બનાવ્યો હતો, જેના પછી સોશિયલ મીડિયામાં ચર્ચાએ જોર પકડ્યું છે. આ વિડીયો વાયરલ થતાં જ padmini ba Valaના દીકરાએ સામેથી જ પોલીસનો સંપર્ક કર્યો હતો અને જણાવ્યું હતું કે પોતે માત્ર રમકડાની રિવોલ્વર લગાડીને ત્યાં ગયા હતા અને આ પછી તેમણે માફી માંગી છે. અને આ પછી પોલીસ દ્વારા આ રિવોલ્વર રમકડાની હોવાની ખાતરી પણ આપી દેવામાં આવી હતી અને તેમાં કોઈ પણ ગુનો નહીં બનતો હોય padmini ba Valaના પુત્રને જવા દેવામાં આવ્યો હતો. તો હવે સવાલ અહીં એ ઊભા થાય છે કે નાની ઉંમરમાં padmini ba Valaનો પુત્ર હથિયાર સાથે કેવી રીતે ફરી રહ્યો છે અને સાથે જ એવો સવાલ પણ ઉઠ્યો છે કે Padmini Baના પુત્ર પાસે પરવાના વાળું હથિયાર છે કે કેમ? પોલીસે ખુલાસો કરી દીધો છે કે આ વાયરલ વિડીયો ગઈકાલનો છે અને Padmini Baના દીકરાએ કમરે લટકાવેલી રિવોલ્વર એ રમકડાની છે. વાત કરીએ ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન padmini ba Valaની, તો તેમનું મૂળ વતન ગધેથડ નજીક આવેલું તણસવા ગામ છે. પતિ ગિરિરાજસિંહ વાળા બિઝનેસમેન છે. સંતાનમાં બે દીકરા છે, જેમનું નામ છે સત્યજીતસિંહ વાળા અને બીજા દીકરાનું નામ છે પૂર્વરાજસિંહ વાળા. એક દીકરાએ ધોરણ બાર બોર્ડની પરીક્ષા તાજેતરમાં પૂર્ણ કરી છે અને નાનો દીકરો ધોરણ ચારમાં અભ્યાસ કરે છે. Padmini ba Valaએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી કેસરીયો ધારણ કર્યો હતો. તેઓ રાજશક્તિ મહિલા મંડળ રાજકોટના દસ વર્ષથી અધ્યક્ષ છે. આપને જણાવી દઈએ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ વખતે જે ક્ષત્રિય આંદોલન થયું તેમાં Padmini ba Valaએ ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાનો વિરોધ કર્યો હતો. તો આ બાબતને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.